ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું drpalkeshpatel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે શિયાળુ પાક માટે જે છેલ્લા ચાર પાંચ વર્ષથી પહેલ કરી છે કે શિયાળુમાં કયો પાક વાવવાથી વધુ ઉત્પાદન મળે, કારણ કે અત્યાર સુધી ખેડૂતો છાપાનું કોમોડિટી ન્યૂઝપેપર વાંચી અને કાં તો જીરાનું, વરિયાળીનું કે ચણાનું કોઈ વાવેતર કરતા હોય છે જેના સૌથી વધુ ભાવ હોય. પણ આપણા પ્રાચીન સમયમાં ઋષિમુનિઓનું જે વિજ્ઞાન અને વિજ્ઞાનનો જે સમન્વય છે કે શરદ પૂર્ણિમાની રાત્રિએ જે પ્રયોગો કરેલા છે એ પ્રયોગોના પ્રતિભાવો અમે ખેડૂતોના પણ આપ સુધી પહોંચાડી રહ્યા છીએ. સૌથી પહેલાં તે પ્રયોગ તમને આપી દઉં કે શરદ પૂર્ણિમા જે ગઈ છે એ રાત્રિએ તમારે શિયાળુ પાક જે વાવવાના છે એ દરેક પાકના બીજ તમારે મૂકવાના હતા અને સવારેનો વજન કરવાનો હતો. એવો જે પ્રયોગ છે આપણે બગસરાના ખેડૂત મિત્રએ કરેલો છે. આપણે એમના મોઢેથી સાંભળીશું કે કઈ કઈ વસ્તુ મૂકી હતી અને કેટલો વજન વધ્યો છે, કે જેથી કરીને શિયાળુમાં આ પાક વાવવાથી તમને પહેલાંથી જ ખબર પડી જશે કે પાકનું વાવેતર કરતાં પહેલાં કે આ પાકનું ઉત્પાદન વધુ થશે. તો આપણી સાથે જે ખેડૂત મિત્ર છે એમનો પરિચય લઈએ છીએ. તમારો સંપૂર્ણ પરિચય આપો, નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ કિરીટ ધીરુભાઈ ખોખર છે, ગામ લુંગિયા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. જેમ સાહેબનો વિડીયો મેં આજથી લગભગ પંદર વીસ દિવસ પહેલાં જોયેલો, શરદ પૂનમથી ટૂંકમાં એક વીક પહેલાં. પછી મેં ગામડે હતો તો ત્યારે મેં ચાર ધાન્ય જે આપણે બગસરાની આજુબાજુમાં જે વવાય છે જેમાંના ચાર વસ્તુ મેં મૂકેલી વજન કરીને. શરદ પૂનમની રાત્રે સાડા આઠ વાગે મેં વજન કર્યો વીસ વીસ ગ્રામ, જેમાં વીસ ગ્રામ ઘઉં હતા, વીસ ગ્રામ ધાણા હતા, વીસ ગ્રામ ચણા હતા અને વીસ ગ્રામ કલંજી હતી. જે સવારના સાડા ત્રણ વાગ્યા પછી વહેલી સવારે સાહેબે જે રીતે વિડીયોમાં કીધું એ રીતે અમે સાડા ત્રણ વાગ્યા પાછું રિટર્ન નીચે લઈ લીધું. સારી એવી ડીશમાં સૂર્ય ચંદ્રપ્રકાશ બધામાં સરખો પડે એ રીતે એકદમ પાથરીને ચાર ડીશમાં અલગ મૂક્યું હતું. સાડા ત્રણ વાગે એ પાછું લઈ લીધું અને સવારે સાડા છની આસપાસ એમનો વજન કર્યો. તેમાં ઘઉંનો વજન વીસ હતો એ ત્રેવીસ ગ્રામ થયો, ધાણાનો વજન વીસ ગ્રામ હતો એ બાવીસ ગ્રામ થયો, ચણાનો વજન વીસ ગ્રામ હતો એ એકવીસ ગ્રામ થયો અને કલંજી હતી એ વીસની વીસ ગ્રામ રહી હતી. એટલે ઓલ ઓવર સાહેબે જે કીધું એ રીતે અમે જોયું તો ઘઉંનું એ વિસ્તારમાં વાવેતર સારું અમને લાગ્યું એમ.
બગસરાની આજુબાજુના તમારું ગામ જે છે, તાલુકો છે, બરાબર છે? એટલે બગસરાની આજુબાજુના જે કંઈ પણ ખેડૂત મિત્રો વિચારી રહ્યા હોય શિયાળુ પાકમાં શું વાવવું જોઈએ, તો સૌથી વધુ ઘઉંનું વજન વધ્યું છે. એટલે આ પ્રયોગ અમે ખેડૂતોને પહેલાં પણ કીધેલું છે કે માની લો કે જે તે તાલુકાના જે તે ખેડૂતો પ્રયોગો કરે છે એ ગામની આજુબાજુના લોકો માટે જ આ પ્રયોગ રહેશે. કારણ કે હું અહીંયા રાજકોટથી જે પ્રયોગ કરીશ એ પ્રયોગ બાજુના જામનગરવાળાને લાગુ નહીં પડે. આ વિડીયો એટલા માટે તમારા સુધી પહોંચાડી રહ્યા છે કે જે પણ બગસરાના આજુબાજુના ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, જો શિયાળુ પાકનું જો આયોજન કરી રહ્યા હોય તો ચોક્કસ ઘઉંનું ઉત્પાદન વધ્યું છે. બીજા નંબરમાં ચણા છે.
બીજા નંબર ધાણા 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 છે.
હા, બીજા નંબરમાં ધાણા છે અને ત્રીજા નંબરમાં ચણા છે અને કલંજી છે. એનું કોઈ વજન એટલે નવ ઉત્પાદન વધશે કે નહીં ઘટશે એ સમન્વય રહેશે એનો, બરાબર છે. એટલે આ પ્રકારે આયોજન કરજો જેથી ખેડૂત મિત્રો આપણે ખેતીમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે. સાથે સાથે અમે નક્ષત્ર આધારિત તારીખો પણ આપી છે. માની લો કે જે ખેડૂત મિત્રો નવેમ્બર મહિનામાં વાવેતર કરવાના છે તો કયા નક્ષત્રમાં વાવેતર કરવાથી વધુ ઉત્પાદન મળે એની તારીખો પણ અમે આપેલી છે. તો ખાસ તમે kama international organic યુટ્યુબની ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો, આજની માહિતી તમને ઉપયોગી સભર રહી હશે. જય જવાન, જય કિસાન.